જય માતાજી બધાને ધર્મ અનુસાર કર્તવ્યનું પાલન કરો એ જ સાચી પૂજા છે તેવાત ઉપર માતાજીએ શું પ્રવચન આપ્યું તે આ વિડીયોમાં આપણે જોશું બધા જય માતાજી બધાને મતલબ આગળ બેહવા માટે તો જગ્યા રોકીને બે આઈ હોય ભલે આશીર્વાદ છે આ તપ છે તમારું ભલે આગળ બેહવા માટે એક વાગ્યાના બી આઈ જાય પટેલ મને ખબર છે ધન્ય છે તમારી ભક્તિને આવીને આવી ભક્તિને તપ હોય ને તો વિધિના લેખમાં કદાચ કોઈ સુખ ના લખ્યું હોય સુખ દુઃખ તો તમારા પ્રાર્થનું ફળ છે કર્મો નું ફળ છે પણ છતાંય તમારા લેખમાં સુખ ના લખ્યું હોય ને છતાંય કદાચ આવું તપ ના આવી એવી જબરી ભક્તિ કરી લો ને તે ભક્તિ ના આધારે હું ગમે તેવા પ્રારભ અને ગમે તેવા વિધિના લેખ બદલી નાખું કેમ કે વિધિના લેખ જન્મો જન્મના કર્મોથી લખાય છે જોણો તો લાવ ભગવાનની કૃપા દરેક મનુષ્ય પર હરકિત છે ક્યારે ભગવાન માતાજી કોઈના ભેદભાવ રાખતા નથી તો માતાજી ભગવાન કોઈ મનુષ્ય પર ભેદભાવ નથી રાખતા તો તમને એક પ્રશ્ન થતો હશે તો માતાજી અમુક નાનપણથી જ જન્મતા હોય જેનો નાનપણથી જન્મથી જ અમુક આંખે દેખાતું ના હોય બોલાતું ના હોય બોબડા હોય બેરા હોય અપંગ હોય વિકલાંગ હોય તો મારી એમને શું ભગવાનની કૃપા નહીં હોય તો આવા પેદા કર્યા તેનું કારણ છે કે જન્મો જન્મના એમના એવા પાપ કર્મોનું એમને ભોગવવાનું લખ્યું હોય ને તારે વિધિના લેખ છઠ્ઠી ના દાડે લખાય તારે એમના કર્મો અનુસાર કદાચ આવું પ્રારભ ભોગવવાનું હોય ને તો એ જન્મ થી આદળો પેદા થાય લૂલો પેદા થાય વિકલાંગ પેદા થાય એનું કારણ શું જન્મો જન્મ ના આવા કર્મો હોય નાનું બાળક પાંચ વર્ષનું છ મહિનાનું મહિનાનું બાળક થોડી કઈ પાપ કરી લીધા હશે કે તરત આવું ભોગવવું પડે ભગવાન ભોગવાળા ના ગયા જન્મમાં એને કઈક ને કઈક વાતે કઈક એવા અપરાધ કઈક એવા ગુના કર્યા હોય પાપ કર્યા હોય એના ફળ સ્વરૂપ આ ફરી મનુષ્ય અવતાર મળ્યો હોય ને પણ મનુષ્ય અવતારમાં મળ્યા પછી એના ભગવાને કદાચ એ નિયમ અનુસાર કર્મના નિયમ અનુસાર ભગવાને એના પગલી બનાવ્યો પણ આ કર્મનું ફળ એવું છે નિયમ એવા છે જે જેવું કરે એને એવું ફળ ભોગવવું પડે એ નિયમ અનુસાર એનો જન્મ થાય ને તાર નોનપણ જ આવા પેદા થાય થાય કે નહીં અને એ એવા જ ઘેર પેદા થાય કે જેના ઘેર એને ગયા જન્મ નું ઋણ બાકી હોય એની સેવા કરવાનું લખ્યું હોય કે આ પરિવારના મા બાપ ની આ દીકરા ને સેવા કરવી પડશે કેમ કે ગયા જન્મ ને એમનું કંઈ ખાધું હોય કે ઋણ રહી ગયું હોય તારે ભગવાન આવો સહયોગ બનાવ અને ઋણ મુક્ત કરવા માટે તમને ભગવાન એવા જ ઘર્મ જન્મ આલે અને એ જ પરિવારમાં નાખે પણ ભગવાનની પ્રત્યક્ષ લીલા કૃપાદાયક જ હોય છે પણ આજના મનુષ્ય ને એટલું જ્ઞાન હોતું જો ભગવાન કોઈ બધા દુખી જ રાખે તો દયા નહી આવતી હોય પણ ના કર્મો ખરાબ કરવા છે અને ફળ ભોગવવાનું થાય એટલે ભગવાન નો દોષ કાઢવો એટલે તો કે છે કે આ જન્મ માં નહીં જન્મો જન્મ સુધી ભોગવવા પડે કર્મો આ પાપ આ માંસ મટન ખાધેલું આ જીવો ની હત્યા કરેલી હજુ આવતા હોય ને મારા ધામમાં અને હજુ ખાવાનું ચાલુ રાખતા હોય ને તો વિશ્વાસ રાખી કદાચ બંધ કરી લેજો આ નહીં જન્મો જન્મ સુધી કદાચ તમારા જો કદાચ સુખના ના ના ખોલી દો મારું નામ માતા નહીં રાક્ષસી પ્રવૃત્તિ કહેવાય મનુષ્ય થી ખવાય નકર નરક ભોગવવું પડે એવું કે છે ને આ તમે જીવન કાપી અને તપેલા બાફો સ્વાદ માટે તો શું તમે એનાથી મુક્ત થઈ ગયા શું તમારે કંઈ ભોગવવું નહીં પડે એમ ના ભૂલો છો તમે એ જે રીતે જીવના કકડા કરી અને કદાચ મસાલો મસાલો નાખ્યો હોય અને હોય ને રસ લીધો હોય ને તો ભગવાન શું કરે મર્યા પછી નર્ક માં અને એ તમને તપેલામ નાખે અને ને મસાલો બસાલો એ નાખે તમારો આ બધું આ બધું પુરાણો લખેલું છે હવામ વાતો નહીં ગરુડ પુરાણ વાંચી લેજો કયું પુરાણ ગરુડ પુરાણ વાંચી લેજો કેવા કર્મો કેવું ફળ મળે એ ગરુડ પુરાણ થી ખબર પડે એટલે આવું કોઈ જીવો પર અત્યાચાર કર્યો ને આવું કદાચ જીવોને મારી મારી ખાધા હોય ને તો ભલે ભગવાન માફ કરી દે પણ હવે પછી ના થાય ને હવે પછી ના ખાઈએ તો એક વખત માફ કરાવું હા શું બોટુ ઓ તમે વિચારજો એક વસ્તુનો હજુ વિચાર આવતો હશે માણસ અતાર બેઠા બેઠા કેટલાય વિચાર લીધું હો કે માડી આઉ પાપ હો ગવ કદાચ નરકમાં જવું પડે તો અમે તો મરી જઈએ તો નરકમાં તમને જવાય અમે તો મૃત્યુ થઈ જાય તો મૃત્યુ શરીરનું થાય છે તમારી સૂક્ષ્મ શરીરના આત્માનું થતું તો તમને કેવો અનુભવ થાય અનુભવ થાય હા નરકનો અનુભવ થાય અનુભવ કરો ને અત્યારે ખબર પાડું ચમનો અનુભવ થાય અત્યારે જ પાડું તમે સપનામાં ઊંઘ્યા છો ને તમે તમે ઊંઘો આવરી અને ધીરે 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 પેલા આ સ્થૂલ શરીર કહેવાય આ દેખાતું ભૌતિક શરીર આ દેખાય છે ને આ સ્થૂલ શરીર છે બીજું અંદર એક સૂક્ષ્મ શરીર છે તમે ઊંઘો એટલે આંખો બંધ કરો એટલે ધીરે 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 જેમ જેમ તમારું મન શાંત થાય અને એમ તમે નિદ્રામાં જવા લાગો આપે રૂપિયો કદાચ નીંદર માં જતા રહો ને એટલે આ સૂક્ષ્મ શરીર જીવતું રહે એટલે સપના રૂપી દુનિયા દેખાય દેખાય છે ને તો તમને સપનામાં કોઈક ચક્કુ મારે તો હાચુકલું નહીં લાગતું હા વાગ્યું થાય છે ને આવું તમને કોઈક ચક્કુ મારે કોઈક માથામાં લાકડી મારે અને સપનામાં તમને લોહી નીકળ્યું તો દર્દ હાચુકલો તમને એવો થતો હશે કે જાણે હાચુકલી કોકે લાકડી મારી એ ખાલી જાગી જાતા ખબર પડે હા સપનું હતું પણ જ્યાં સપના મતા તા તો રિયલ લાગતું હતું ને હાચુકલા લાગતું તું ને કે જાણે કોક મારી પાછળ પડ્યું તલવાર લઈને હું દોડતો તો એવું આવે છે ને તો જે સપનામાં તમને અનુભૂતિ થાય છે ને એ મર્યા પછી નર્કમાં એવી અનુભૂતિ થશે જેમ સપનામાં તમને કોઈ તપેલા માફ છે અને બરોબર તમે બફાયા રાળો રાળ પાડી પણ જાગી જાય એટલે ખબર પડી ખાસ સપનું હતું તે એવી રીતે મર્યા પછી આ કર્મો છે ને એ નરકમાં આ રીતે ભોગવવા પડશે તમને એવું લાગશે કે હું મહેસૂસ કરો છો ખરેખરમાં દર્દ મહેસૂસ થાય હું ડર નહીં આવતી પણ ડર હાલવો પડશે ડર ના મારે તો કઈક શું અમુક પ્રેમની ભાષા અમુક વખત સમજે છે એટલે તો ગરુડ પુરાણ કોના માટે છે કોના માટે જે સત્સંગ થી પ્રવચન થી ઉપદેશ થી કદાચ કોઈને છાપ ના પડતી હોય તો કોક ડર આલવો પડે કે જો જે આ ચોરી ના કરતો ને કદાચ દંડ ભોગવવો પડશે આ શું ખોટું આ સમાજમાં પોલીસ નો ડર ના હોય શું થાય સમાજમાં પોલીસ પ્રશાસન નો ડર ના હોય તો આ સમાજ ની હાલત શું થાય રોજ કાપા કાપ ને મારામાર થાય કે નહીં તો તમ કોઈ ડાયરેક્ટ ચક્કુ નહીં મારી દેતું તલવાર નહીં મારી દેતું મારતા વિચાર કરે નાના પંદર વર્ષ ની પર છે કે ડર ના માર્યા હાસુ ગોડુ જો એવા કાયદા કાનૂન ના હોત તો આજ સમાજમાં કેટલો અત્યાચાર થાત ને

તે એવી રીતે ભગવાને આવા નિયમો બનાવેલા છે જો સત્સંગ થી પ્રવચન થી આ બધી વાતો થી સમજી જાય તેના હસતા હસતા કદાચ એનું કલ્યાણ થઈ જાય નહી તો જે નહીં સમજે આ બધી ઉપદેશ એના મગજમાં કોઈ છાપ નહીં પડે અને કે જીવન એક વાર મળ્યું છે ખાવ પીવો મજા કરો એના માટે નર તૈયાર છે એના માટે નર તૈયાર છે અને કર્યા છે સમાજની સેવા કરીશ પરિવારની સેવા કરીશ લોકોનું ભલું કર્યું કર્યા છે એના માટે સ્વર્ગ તૈયાર છે ને અને જેણે સેવા કરી પુનદાન કર્યું ધર્મ નિભાવ્યું ઉપર છતાંય એને કોઈ ઈચ્છા નહીં રાખી એને ખાલી બસ માતાજી ને ભગવાન ને દર્શન કરવાની એને પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખી એના માટે મોક્ષ બનાવ્યો મોક્ષ તો મોક્ષ એમ નહીં મળતો એ તો સંસાર ને ભૂલી જવું પડે સંસાર ને પૂરેપૂરું ભૂલી જવું પડે બસ એક જ માં દેખાય એક જ મારી માં મારી માં મારી માં તારે મોક્ષ મળે તો બહુ ઊંચી વાતો છે

પણ આવા ચોપડા ખોલ્યા છે ભગવદ્ ગીતા વાંચી છે મહાભારત જોયું હા મહાભારત જોયું પાંડવો ને પણ એમાંથી શીખ લીધી છે કે મહાભારત થયું ના નહી લીધી એના કારણે આ દુઃખ બેઠવા પડે જ્ઞાન લીધું હોત સમજ લીધું હોત ને તો ચોય દુનિયાના પારે આમ હાથ જોડવાની જરૂર ના પડે વડા એવી ભક્તિ કરો ને એવા ધર્મ કદાચ નિભાવો ને તો તમારું જ ઘર ધામ બની જાય આજ મારી વસ્તી ઘર ધામ બન્યું કે નહીં દૂર દૂર થી લોકો દર્શન કરવા આવે ભલે ધામ બને ના બને પણ આવ ભક્તિ રાખજો આવા સ્વર્ગ નર્ક ની કર્મોની શું નિયમ છે એ હું આવતા પ્રવચન માં વિશેષ લાંબી ચર્ચા કરીશ

કોઈ દેવી દેવતા બનાવો કોઈ ભૂત ન બનાવો કોઈ પલિત ન બનાવો એ બધા નિમિત્ત બનાવી અને તમને નરતર રૂપ થતું એ કર્મોનું થતું હોય પણ એમાંથી છુટકારો મેળવવા માટે જ ભક્તિ કરવાની હોય છે કે તમારે કોઈ દુઃખ વેઠવા ના પડે દુઃખ આવે ને કદાચ તો શરીરમાં ભલે તમને પીડા હોય હાથ ભાગી ગયો હોય પણ અંદર મારી માતાનો એવો આનંદ હોય ને કે તમને નું આ દુઃખ લાગુ ના પડે ના થાય હા શું ખોટું હિમાલય માં તપસ્યા કરવા વાળા તો શું એમને ઠંડી નહીં લાગતી હોય લાગતી હશે ને હા લાગે પણ ઠંડી જેટલી લાગે છે એના કરતા તો અનંત એમની અંદર આનંદ હોય તો ચોથી ઠંડી મહેસૂસ થાય